સ્વાગત છે તમારું Information Wing માં. આજે આપણે વાત કરવાના છીએ ગૌણ સેવાની અંદર એક મોટી અને સારી એવી ભરતી આવેલી છે. કુલ જગ્યા છે 4304 જગ્યાઓ છે. તો આના વિશે આપણે માહિતી લેશું આ વિડીયોમાં, જેમાં ક્લાર્ક આસિસ્ટન્ટની ભરતી છે અને તે સિવાય બીજી ડેપો મેનેજર, ગૃહમાતા, ગૃહપતિ, સબ રજિસ્ટ્રાર, સમાજ કલ્યાણ અધિકારી, કલેક્ટર કચેરીના ક્લાર્ક અને આવી ઘણી બધી બીજી ભરતીઓની માહિતી આપણે આ વિડીયોમાં લેશું. છેલ્લી તારીખ છે 31/1/2024. તો ચાલો સ્ટાર્ટ કરીએ છીએ આપણે આ પૂરો વિડીયો. તો અહીં આપ જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા દ્વારા ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડેલી છે અને તેની અંદર ગ્રુપ એ અને ગ્રુપ બે આ રીતના બે પ્રકારની ભરતીઓ બહાર પાડેલી છે. જેમાં આપ જોઈ શકો છો, એ ગ્રુપ એની અંદર હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક છે, હેડ ક્લાર્ક છે, ઓફિસ આસિસ્ટન્ટ, કલેક્ટર કચેરીના ક્લાર્ક્સ છે, કાર્યાલય અધિક્ષક, કચેરી અધિક્ષક, sub registrar grade A, sub registrar grade 2, stamp નિરીક્ષક, સમાજ કલ્યાણ અધિકારી છે, સમાજ કલ્યાણ નિરીક્ષક છે, ગૃહમાતા, ગૃહપતિ, ડેપો મેનેજર, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, જુનિયર આસિસ્ટન્ટ અને ગ્રુપ બીની અંદર છે જુનિયર ક્લાર્ક, આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર. તો આના વિશે આપણે આજે આ વિડીયોમાં માહિતી લેશું. ક્વોલિફિકેશન, એજ્યુકેશન, પરીક્ષા ફી અને અભ્યાસક્રમ ટોટલી આપણે આ માહિતી આ વિડીયોમાં લેશું. 4/1/2023થી આ ભરતી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે અને છેલ્લી તારીખ છે 31/1/2024. આ રહી વિગતવાર જગ્યાઓની માહિતી, જેમાં જુનિયર ક્લાર્કની અંદર છે 2018 જગ્યાઓ, સિનિયર ક્લાર્કમાં છે 532 જગ્યા, હેડ ક્લાર્કની છે 169, ઓફિસ આસિસ્ટન્ટની છે 210 જગ્યા, જુનિયર ક્લાર્કની છે 590 જગ્યા, કાર્યાલય નિરીક્ષકની છે 2 જગ્યા, કચેરી અધિક્ષકની છે 3 જગ્યા, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2માં 53 જગ્યાઓ છે, સ્ટેમ્પ નિરીક્ષકની છે 23 જગ્યાઓ, એ રીતના સમાજ કલ્યાણ અધિકારીની છે 46 જગ્યાઓ, મદદનીશ કલ્યાણ અધિકારીની પણ 13 જગ્યાઓ છે અને સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3ની 102 જગ્યાઓ અહીં આપેલી છે. તે ઉપરાંત ગૃહમાતાની પણ 6 જગ્યાઓ છે, ગૃહપતિની 14 જગ્યાઓ અહીં છે અને મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારીની 65 જગ્યાઓ અહીં આપેલી છે. તે મુજબ મદદનીશ કલ્યાણ અધિકારી વર્ગ 3ની પણ 7 જગ્યાઓ અહીં છે. ત્યારબાદ આસિસ્ટન્ટ ડેપો મેનેજર છે ગુજરાત રાજ્ય પુરવઠા નિગમની અંદર, જેમાં 372 જગ્યાઓ છે. ડેપો મેનેજર ગોડાઉન મેનેજરની અંદર છે ગુજરાત રાજ્ય પુરવઠા નિગમ જે છે તે પુરવઠા નિગમના જે ગોડાઉનમાં છે તેમાં 26 જગ્યાઓ રાખેલી છે અને જુનિયર આસિસ્ટન્ટની મુદ્રણ અને લેખન સામગ્રી જે છે ગુજરાત સરકારની તે વિભાગમાં 8 જગ્યાઓ અહીં આવેલી છે. આ રીતના 4304 જગ્યાઓ છે. ત્યારબાદ આ જે જગ્યાઓ છે તે ખાતા વાઇઝ છે, કયા ખાતામાં કેટલી ફાળવણી કરેલી છે જગ્યાની તેની પણ અહીં આ કોષ્ટકમાં માહિતી આપેલી છે, તે પણ અહીં આપ જોઈ શકો છો વિડીયો પોસ્ટ કરીને. ત્યારબાદ સચિવાલયના વિભાગો છે તેની અંદર પણ 200 જગ્યાઓ છે અને જાહેર સેવા આયોગ છે તેની પણ 10 જગ્યાઓ અહીં આપેલી છે, તેમાં પણ આપ એપ્લાય કરી શકો છો. વયમર્યાદા કેટલી રાખેલી છે તેની પણ અહીં વાત આપણે કરી લઈશું. વયમર્યાદા અહીં રાખેલી છે 20 વર્ષથી લઈ અને 35 વર્ષ સુધીના ઉમેદવાર છે તે અહીં એપ્લાય કરી શકે છે અને આપને આપની કાસ્ટ પ્રમાણે છૂટછાટ પણ અહીં મળવાપાત્ર રહેશે. વય મર્યાદામાં છૂટછાટ નીચે મુજબ રહેશે, જેમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારને 5 વર્ષની અને પુરુષ ઉમેદવાર અનામત કેટેગરીના છે તેને પણ 5 વર્ષની છૂટછાટ મળશે. એટલે 35 ને પ્લસ 5 વર્ષ એટલે કે 40 વર્ષની અહીં તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. જ્યારે અનામત કેટેગરીના મહિલા ઉમેદવાર છે તેને 5 પ્લસ 5 10 વર્ષ, આ રીતના 10 વર્ષની છૂટછાટ મળશે, એટલે કે તેને 35 પ્લસ 45 વર્ષની છૂટછાટ અહીં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જે હેન્ડીકેપ છે તે ઉમેદવારને 10 વર્ષની મળશે. એ પ્રમાણે અહીં તમે જોઈ શકો છો, કેટેગરી વાઇઝ તમને છૂટછાટ અહીં મળવાપાત્ર રહેશે. શૈક્ષણિક લાયકાતની અહીં વાત કરશું તો અહીં લખેલું છે તે પ્રમાણે કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી અથવા યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનની ડીમ્ડ યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી એટલે કે ગ્રેજ્યુએશનની પદવી આપ ધરાવતા હોવા જોઈએ. એટલે કે બીએ, બીકોમ, બીએસસી, બીસીએ કોઈપણ જે ડિગ્રી છે સ્નાતકની ડિગ્રી તે અહીં તમે હોવી જોઈએ. અને આપની પાસે કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારી ધરાવતો કોઈ એક કોર્સ છે તે આપે કરેલો હોવો જોઈએ. એસઈબીસી કેટેગરીના ઉમેદવાર છે તેનું પ્રમાણપત્ર છે, એટલે કે જે નોન ક્રિમિનલ કઢાવવાનું રહેશે તે આપે 1/4/2021થી 31/1/2024ની અંદરનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આપની પાસે હોવું જરૂરી છે આ ફોર્મ ભરવા માટે થઈને. ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર માટે પણ આ જ રીતના છે. તે મિત્રોને પણ 1/2/2021થી 31/1/2024ની વચ્ચેનું ઇસ્યુ કરેલું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. કોમ્પ્યુટરની જાણકારી પણ અહીં આપે લેવાની રહેશે, જેમાં આપણે કોમ્પ્યુટરનો એક વિષય સાથે પાસ કરેલો હોવું જોઈએ. ધોરણ 10માં, 12મામાં અથવા તો કોમ્પ્યુટરનો ડિગ્રી કે ડિપ્લોમા કોર્સ આપની પાસે હોવો જરૂરી છે. પગારની અહીં આપણે વાત કરશું. પગાર ધોરણની અંદર આપે હેડ ક્લાર્ક જે છે વિવિધ ખાતામાં તેનો 40,800 પગાર રહેશે. સિનિયર ક્લાર્કનો છે 26,000 પગાર રહેશે. ઓફિસ આસિસ્ટન્ટનો છે 26,000 પગાર રહેશે. અહીં પ્રથમ 5 વર્ષ માટેનો ફિક્સ પગાર છે. આપનો પગાર છે તે 5 વર્ષ પછી ફૂલ પેમાં ટ્રાન્સફર થઈ જશે. કલેક્ટર કચેરીના ક્લાર્ક છે તેને 26,000 છે. જુનિયર ક્લાર્કના કર્મચારીને 26,000 છે. જ્યારે કાર્યાલય અધિક્ષક છે તેને 49,600નો પગાર મળવાપાત્ર રહેશે. એ રીતના કચેરી અધિક્ષકને પણ 49,600નો પગાર મળવાપાત્ર રહેશે અને સબ રજિસ્ટ્રાર ગ્રેડ એને 49,600નો પગાર મળવાપાત્ર અહીં રહેશે. નોખી નોખી કેટેગરીમાં નોખો નોખો પગાર આપ અહીં જોઈ શકો છો. સ્ટેમ્પ નિરીક્ષક છે, ગૃહમાતા છે, ગૃહપતિને પગાર ધોરણ પણ અહીં તમે જોઈ શકો છો, અહીં આપેલો છે. ત્યાં ડેપો મેનેજરનો પગાર પણ અહીં છે. ડેપો મેનેજર ગોડાઉનનો પણ પગાર અહીં 40,800 અહીં આપેલો છે. પરીક્ષા ફીની અહીં વાત કરશું. પરીક્ષા ફી અહીં બિન અનામત વર્ગના ઉમેદવાર માટે થઈને એટલે કે જનરલ કેટેગરીમાં જે લોકો આવે છે તેને 500 રૂપિયા ફી ભરવાની થશે અને બાકીના બધા ઉમેદવારને છે એ 400 રૂપિયા, એટલે કે મહિલા ઉમેદવાર છે, એસઈબીસી, અનુસૂચિત જનજાતિ, જાતિ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે થઈને તેમજ હેન્ડીકેપ મિત્રો અને એક્સ ઉમેદવારો માટે થઈને 400 રૂપિયા ફી અહીં રાખેલી છે. પરીક્ષા પદ્ધતિ કઈ રીતના રહેશે તેની અહીં માહિતી મેળવશું આપણે. પરીક્ષા પદ્ધતિ પ્રાથમિક પરીક્ષા રહેશે, ગ્રુપ એ અને ગ્રુપ બંને માટે થઈને સંયુક્ત પરીક્ષા છે. અહીં સીબીઆરટી પદ્ધતિ એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ અહીં લેવામાં આવશે, જેમાં રિઝનિંગ 40 માર્ક્સનો, quantitative aptitude 30 marks, English 15 marks, Gujarati 15 marks, આ રીતના 100 માર્ક્સનું આપનું પેપર અહીં રહેશે. 100 પ્રશ્નના પ્રશ્ન દીઠ એક ગુણ રહેશે અને 100 ગુણની રહેશે અને પરીક્ષાનો સમય છે તે 60 મિનિટનો રહેશે. નેગેટિવ અહીં માર્કિંગ છે 0.25, તે પણ આપણા મિત્રોએ ધ્યાનમાં રાખવું. ત્યારબાદ મેરિટના ધોરણે જે 7 ગણા ઉમેદવાર પાસ થશે તે મિત્રોને મુખ્ય પરીક્ષામાં બેસવામાં લાયકાત ધરવામાં આવશે. અને અહીં મુખ્ય પરીક્ષાનું પણ પરિપત્ર આપેલો છે, એટલે કે તેનું સિલેબસ આપેલો છે, જે 3 કલાકનો રહેશે. જેમાં નિબંધ છે ત્રણ એમાં ત્રણ પૈકી કોઈ પણ એક વિષયમાં નિબંધ લખવાના રહેશે. વર્ણનાત્મક છે, વિશ્લેષણાત્મક છે અને સાંપ્રત સમસ્યા પર આધારિત છે, 15 માર્કના રહેશે. વિચાર વિસ્તાર રહેશે આશરે 100 શબ્દોનો. સંક્ષિપ્તીકરણ કરવાનું રહેશે એક તૃતીયાંશ ભાગની અંદર 10 માર્કનો રહેશે. પત્રલેખન કરવાનું રહેશે, ચર્ચાપત્રો રહેશે જે 5 અનુક્રમે 10 માર્ક્સના અહીં રહેશે. અહેવાલ લેખન પણ લખવાનો રહેશે 10 માર્ક્સનો. ભાષાંતર રહેશે ગુજરાતીમાંથી અંગ્રેજીમાં અનુવાદ 10 માર્ક્સનો. ગુજરાતી વ્યાકરણ જેમાં રૂઢિપ્રયોગો, કહેવતો, છંદ, અલંકાર, શબ્દ સમૂહ આ પણ 10 માર્ક્સનું રહેશે. આ રીતના 100 માર્ક્સનું પેપર મેઇન પરીક્ષાનું રહેશે. આપને લગતા કોઈ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. ફરી મળશું નવા વીડિયો સાથે.